Baby, it's whatever. All this ever, but you long gone.
તો હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં અને મજામાં દેશો તો બધાને જય માતાજી, જય મેલડી મને જય ચાવનમાં. ફરી અમારા નવા બ્લોગમાં બધાનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે આવી રહ્યા છીએ મમરાના લાડવા રેસીપી. તો તમને બધાને થંબનેલને ટાઇટલ જોઈને ખ્યાલ આવી ગયો છે અને ઉત્તરાયણ પણ નજીક આવી ગઈ છે. નાના છોકરાને પણ ખાવાની મજા આવે અને ઉત્તરાયણમાં બધાય પણ ખાય. તો હાલો આપણે રેસીપી તો મમરાના લાડવા છે, તો તૈયારી પણ ઘણી ખરી થઈ ગઈ છે. તો જો અહીંયા બા મમરાના લાડવા બનાવવાના છે, તો મમરા ચાળવા મળ્યા છે કાં?
હા, મમરા ચાળ નાખીએ આપણે.
જો આર્યનભાઈ બધા. તો સૌપ્રથમ આપણે મમરા ચાળ લેવાના અને અહીંયા આપણે ગોળને ભાંગીને રાખ્યો છે અગાઉ. ભાંગીને રાખ્યું એટલે હટ ઓગળી જાય. તો એક મમરાની થેલી અને કિલો ગોળ લીધો છે. તો જો હાલો હવે આપણે ગોળને ગરમ કરવાનો, તો ગેસ ચાલુ કરી દેવી, ગોળ મૂકી દેવી અને થોડોક ધીમો કરી નાખવી અને એમાં આપણે પહેલાં તેલ નાખી દેવી. જો ધીમે ધીમે આપણો ગોળ ઓગળવા માંડ્યો છે, પણ આપણે આને કન્ટિન્યુ હલાવવાનું શરૂ રાખવાનું છે. ગોળ આપણો નીચે ચોંટી ન જાય, બળી ન જાય. મારા મમ્મી એમ કીધું કન્ટિન્યુ આમાં ગોળ હલાવવાનું શરૂ રાખવાનું. તો જો ગોળ તો આપણો સરસ મજાનો ઓગળી ગયો છે, પણ એનો હજી આપણે આથો લાવવાનો કામ.
તો લાડવા હોય.
તો જો અડધી ખરી આપણી સાણી આવી ગઈ છે. હા મમ્મી, પણ હજી થોડીક વાર છે કા
હોય ને.
તાતા વળે ને પછી આપણો ગોળ રેડી થઈ જાય. આમ નામ કન્ટિન્યુ અમે હલાવતું રહેવાનું ને.
હા, નકર તો ન હલાય તો ગોળ બળી જાય.
તો જો હવે જોઈ જવાનું કે
જોઈ જવાય છે.
ગોળ આવી ગયો છે નહીં. અત્યારે બધા પાણી નાખીને જોવે અને મારા મમ્મી આમ નામ જોવે કામ. જો આ થઈ ગયો છે, હવે આપણે કહી દેવી ગેસ બંધ. હા.
આનથી રાવડે ને.
હવે આ મમરા નાખી દે કામ મમ્મી. પછી આને મિક્સ કરી નાખવાનું કામ મમ્મી. અને થોડું થોડું ગરમ હોય તો વાળવા મળવાના ને,
ગરમ જ હોય પછી તો પડે, પછી ન વળે.
પછી વળે નહીં. હવે આને પહેલાં મારી મમ્મી મિક્સ કરશે.
પેલો છ ગયો તો.
તો જો આવી રીતના આપણે ગરમા ગરમ મિક્સ કરી નાખવાનું. તો મારી મમ્મી ક્યારના મિક્સ કરે છે કા મમ્મી?
હમ.
તમે કાંઈ કહેશો આ લાડવા વિશે?
શું કહું, આ રીતના જો લાડવા બનાવી છે.
તમે કેવી રીતના બનાવો એ કમેન્ટ કરજો.
હા,
અમે તો આવી રીતના બનાવીશ કા મમ્મી દર ફેર?
દરખી આવી બનાવી છે અમે તો.
હવે આ આપણે વાળવા મળવાનું કા મમ્મી?
ગરમ ગરમ વાળવાની, નકર તો થઈ જાય પછી ન વળે કઈ.
એને અરે પાણી લીધું કા મમ્મી?
હા, પાણી વાળા હાથ કરતા જઈએ તો લાડવા હોય એમ.
પાણીવાળા હટ વળે તો પાણીવાળા કરતા જઈશું ને લાડવા વાળતા જઈશું. એવડા હાલે. તો જો આપણે હવે ગરમા ગરમ લાડવા વાળવા માંડ્યા છીએ. પાણીવાળા હાથ કરવો પડે છે, નકર હાથમાં સોટી જાય મમરા. કા મમ્મી?
હા, પાણી વાળા કરવો જ પડે.
પાણીવાળો હાથ કરવાનું ભૂલી જાય.
એ તો જેમ ઠરશે ને એટલે વળવા મળશે.
આમાં એક જણા નો હાલે, બે જણા જોઈએ. તમારે ત્રણ જણા હોય તો હાલે. કેમ કે હટ વાળવા થાય કા નકર આ ગાંગડો આ તગારામાં રહ્યો ને એવો ને એવો રે.
ના, એમ તો જેમ ઠરશે ને એટલે વળવા મળશે.
એટલે બરાબર છે.
ધીમો હાથ કરતો જવાનો.
આપણને જે નથી આવડતા એટલે આપણે મમ્મીને બોલાયા છે. બતાવો. તો મિત્રો જો આપણી લાડવા બધા કમ્પ્લીટ થઈ ગયા છે. તમને કેવી લાગી આજની અમારી રેસીપી તે જરૂર કમેન્ટ કરજો. આજે આપણે મમ્મી પાસે લાડુ બનાવ્યા છે, એટલે અમારા મમ્મીએ રેસીપી બનાવી છે. તો કમેન્ટ કરજો તમે કેવી રીતના બનાવો છો. I hope કે તમને અમારો આજનો વિડીયો ગમ્યો જ હશે. તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને જો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીશું આપણે નેક્સ્ટ બ્લોગમાં.